એ ઉભા રહ્યો. એ દાદા, દોડવાની પ્રેક્ટિસ કરો, સવારમાં વોકિંગ કરો ફૂલ. એ કઈ બાજુ આયલા? હે, પૂછતું નથી એને, પૂછતું નથી, દેખાતું નથી, દેખાતું નથી, દેખાતું નથી, ઓછું દેખાય છે.
સાંભળતા હોય.
દેખાય છે.
અમે લેરી લાલા, અમે લેરી લાલા.
વાહેનું તો નહીં ખુલે ને ઓલા બેન હે ને.
જયદીપ ભગત. એ કાચી કેરી ને અંગુર કાલા, અમે ગુજરાતી લેરી લાલા. એ ડાન્સ કરવા માંડ્યા. લઈ લ્યો. હાલ, આમાંથી જેટલું નીકળે એટલું કાઢો.
ઓ.
જેટલો વજન ઓછો થઈ જાય ને એટલું હળવું પડી જાય. એ મૂકી દો.
આવું જ હમણાં આવું દુકાને રે.
આ બાજુ નાખ દે.
આ સળગાઈ દેજો, દિવસની મૂકી દેજો.
આવા હરગે દેજો ભાઈ, ગાયું કઈ ખાઈ નહીં જોજો. આમે ઓલા બધા આગળ લઈ જાઓ, હરગાવી જ નાખ.
અત્યારે દિવસે જલ્દી હતું.
બે હો, ગણજો.
ત્રણ થયા, બે નહીં, બે તો પેલા કાઢી, ત્રણ થયા,
ત્રણ થયા બેન.
3, આ 4.
આ ચોથું. આ બાજુ કોઈ, આ બાજુ આ લઈએ. જરૂર જરૂર જરૂર. બેન બધું ભેગું હરગાવી જ નાખો.
મેં એક વખત 17 કાઢ્યા હતા, 17. અંદર ઉધઈ નીકળી હતી નકરી. આ પેન્ટ ચડાઈ દો જયદીપ.
એ જ નથી ચડાય મને.
હવે એક.
ટ્રેક ટી શર્ટ છે ઓમાં.
દાદાને કેટલા દીધા ભેરેલા?
હા,
અત્યારે કાઢ દઈ દે ને, આ બહુ ઓલું થાય. એક ટ્રેક દઈ દે તારે.
દાદાને કેટલા છે આવો કરેલ?
કેટલા છે?
મલક હતા.
મલક હતા. ક્યાં ના છે દાદા?
આયના.
કોના હગા થાય નથી ખબર તને?
ખબર ને? મેં બાર ગામથી.
તું બાર ગામથી આવ્યો? ક્યાં ગામથી?
ત્રણ છે.
સણોસરાથી. આ શું કરવા આવ્યો?
નાની ઘરે.
નાની ઘર વેકેશન કરવા? લે, તાર નાની ઘર મને લઈ જાવી?
હાલો.
હે, તાર નાનીને પૂછી આવીને કે એક બેન આવ્યા વેકેશન કરવા, આવવા દે હો. અને પકડો.
એ હરગાવી નાખો બધું.
એ તો તમે વેકેશન કરવાનું તો પૂછતો થાય.
ના.
એક બેન આવ્યા છે ને કે વેકેશન કરવા આવવા દે હો એમ પૂછીએ. જા જા જા, નથી લઈ જવી?
હાલો.
એમ એમ થોડો તાર નાની મને ન આવવા દે તો પછી મારે શું કરવું?
હા,
હે, તાર નાની એમ કે આ બેન કોણ છે, અહીંયા વેકેશન કરવા નહીં તો શું કરવાનું? લઈ જાય બાજુ.